હેજી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે. હેજી તારા કાને રે સંકટ કોઈ સંભળાવે રે, રે બને તો થોડું કાપજે રે. માનવીની પાસે કોઈ માનવી ન આવે રે, માનવીની પાસે કોઈ માનવી ન આવે રે. હેજી તારા દિવસો એ પૂછીને દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે રે. હેજી તારા કાને રે સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું એ કાપજે રે, આપજે રે.
નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો મિત્રો, તમે જોયું કે આ વિડીયોમાં હું કયું ભજન લઈને આવ્યો છું. હજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે, આવકારો મીઠો આપજે. અને બે કાળીનું નોટેશન છે મિત્રો, બે કાળીથી આપણે આ ભજન છે. પછી તમે તમારા સ્કેલ પ્રમાણે તમે તેના સરગમ સેટ કરી શકો છો. તો આપણે મિત્રો આજે બે કાળીનું લઈને આવ્યા છીએ. મિત્રો, આવા જ ભજન સંતવાણીના નોટેશનો સાથે તમે હારમોનિયમ શીખવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરીને આવનાર વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતા રહે. અને વિડીયોને લાઇક અને શેર પણ જરૂર કરવા તમને નમ્ર વિનંતી છે. અને કોમેન્ટમાં જય હો સંતવાણી જરૂર મિત્રો લખવા વિનંતી છે. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વીડિયો.
તો મિત્રો, પ્રથમ તમને દેખાય છે નોટેશનમાં કે હેજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે, તમને નોટેશનમાં સરગમ પણ દેખાય છે કે મિત્રો, ઉપરનો જે રે ટપકાવાળો છે તે તમારે ઉપરનો રે લેવાનો છે અહીંયા, પછી કોમલ ની લેવાનો રહેશે, પછી કોમલ ગ પણ મિત્રો નોટેશનમાં આવશે. તો પ્રથમ પહેલાં આપણે હેજી કહેવા માટે ઉપરના સા સા ઉપર આવી જવાનું છે. જે ટપકા માથે છે મીંડું તે તમારે મિત્રો ઉપરના સા લેવા છે. સા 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 ની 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 સા રે સા સા ની ધ પ ની ધ પ ધ પ ગ મ પ. હેજી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે. આવી રીતે મ પર આવી જવાનું છે. અને મિત્રો, હેજી કહેવા માટે અહીંયા તમે સા સા ઉપર આવો, પછી તમારે અહીંયા આંગણિયા કહેવા માટે શુદ્ધ ની લેવાનો છે અને વળતરના પૂછીને આવો ત્યારે તમારે કોમલની ઉપર થઈને આવવાનું છે. જે લીટી છે તે કોમલની છે અને ધ છે તે તમારે કોમલ ધ પણ લેવાનો છે અને શુદ્ધ પણ ધનો ઉપયોગ થાય છે મિત્રો. પછી આવકારો મીઠો આપજે. ગ પ મ ગ ગ રે સા સા ની ધ પ મ પ ગ રે મ ગ પ મ ગ રે સા સા આવકારો મીઠો આપજે રે. મિત્રો, આખી લીટી જણાવી દઈશ તમને. પછી મિત્રો, તમને નોટેશન દેખાય છે કે હેજી તારા કાને સંકટ કોઈ સંભળાવે, બને તો થોડું કાપજે. તો અહીંયા આપણે અહીંયાથી ચાલુ કરવાનું છે. આપણે સા સા જે છે અહીંયા ટપકા વગરના સા છે એટલે અહીંયાથી ચાલુ કરવાનું છે. સા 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 સા, પછી શુદ્ધ ગ ગ ગ મ ગ પ પ ની ની the the પ પ ધ પ ગ મ પ. એટલે મિત્રો, હેજી તારા કાને રે સંકટ કોઈ સંભળાવે રે. પછી બને તો થોડુંક આપજે, સીધા કોમળ ગબર ગ પ મ ગ ગ રે સા સા. પછી એવી જ રીતે ની ધ પ મ પ ગ રે મ ગ પ મ ગ રે સા સા આપજે.
હે બને તો થોડું કાપજે રે. મિત્રો, આખી લીટી પાછી જણાવી દઈશ. પછી તમે મિત્રો વિડીયોને રિપ્લાય કરી પણ તમે જોઈ શકો છો. હવે આ એક મુખડું થઈ ગયું. હવે આપણે એક અંતરા લઈ લઈએ, પછી છેક નામાચરણ સુધી તમારે આના જ નોટેશન પર તમે મિત્રો શીખી શકો છો. તો માનવીની પાસે કોઈ માનવી નહીં આવે, હજી તારા દિવસો પૂછીને દુખી આવે તો આવકારો મીઠો આપજે. તો માનવી કહેવા માટે સીધા આપણે અહીંયા પ દબાવી રાખવાનો છે અને પછી શુદ્ધ ધ પર આવવાનું છે અને પછી ની ઉપર ને ઉપરના સાસા પર ધ ધ ની ની સા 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 ની સા ની સા ની સા ની ધ પ. એટલે મિત્રો પ દબાવી પછી માનવીની પાસે કોઈ માનવી ન આવે રે જી. પછી મિત્રો ફરીથી કડી ગાઈ લેવાની છે. માનવીની પાસે કોઈ માનવી ન આવે જી. હું તમને સ્લોમાં જણાવીશ. માનવીની પાસે પ દબાવી રાખવાનો, પછી પછી હેજી તારા દિવસો પૂછીને દુખી આવે. સા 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 ની ની સા રે સા સા ની ધ પ ની ધ પ ધ પ ગ મ પ. હેજી તારા દિવસો એ પૂછીને દુખિયા આવે રે, આવકારો મીઠો. જે પાછળનું નોટેશન હતું તે આપજે રે જી, આપજે રે જી. મિત્રો, આ આખી લીટી તમને પેલી જણાવી. હવે હું તમને બીજી લીટી જણાવીશ. હેજી તારા દિવસો પૂછીને તે.
હેજી તારા કાને રે સંકટ કોઈ સંભળાવે રે, બને તો થોડું કાપજે રે જી.
મિત્રો, આ તો આજનો વિડીયો આંગણીયા પૂછીને જે કોઈ આવે Aavkaro mitho aapje બે કડીનું નોટેશન હતું. પછી તમે તમારા સ્કેલ પ્રમાણે સરગમ મેળવી શકો છો મિત્રો. તો આવા જ અવનવા વિડીયો તમારે સંતવાણીના, ભજનના, લોકગીતના તમે શીખવા, સાંભળવા, જોવા માંગતા હોય તો અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરીને નવા નવા નોટિફિકેશનના વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો ગમે તો લાઇક કરવા વિનંતી છે, વિડીયોને શેર પણ જરૂર કરવા વિનંતી છે અને કોમેન્ટમાં જય હો સંતવાણી જરૂરથી મિત્રો લખવા તમને વિનંતી છે. તો આવા જ એક નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય હો સંતવાણી.